અત્યારે હાલમાં આવી મોટી ખબર. નરેન્દ્ર મોદી આજે સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે. દિલ્હી રાષ્ટ્રપતિ ભવન ખાતે સાંજે 7:15 વાગે વડાપ્રધાન પદના શપથ લીધા છે. નરેન્દ્ર મોદી સહિત 72 નેતાઓએ મંત્રી પદના શપથ લીધા છે. જ્યારે ગુજરાત સહિત દેશભરમાં ભાજપ કાર્યકર્તાઓ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સતત ત્રીજી વાર મોદી વડાપ્રધાન બનતા જ કાર્યકરોએ ફટાકડા ફોડી ઉજવણી કરી છે. નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન તરીકે શપથ લીધી છે, જેને લઈને ગુજરાતના પાટણમાં જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને એકબીજાને મીઠાઈ ખવડાવીને ઉજવણી કરી છે. ખેડામાં પણ ભાજપના કાર્યાલય ખાતે ભાજપના આગેવાનોએ અને કાર્યકરોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદના શપથ લીધા બાદ કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.